ઓમ શ્રી પરમાત્મને નમઃ. શ્રીમદ ભગવદ્ ગીતાની આ યાત્રામાં આજે આપણે આવી પહોંચ્યા છે અધ્યાય છઠ્ઠો, આત્મસંયમ યોગના શ્લોક ક્રમાંક સોળ પર. આગલા શ્લોક સુધી ભગવાને કહ્યું છે કે અંતઃકરણને નિત્ય યોગમાં જોડેલો રાખે અને વશ મન થયેલો હોય તે યોગી ભગવાનમાં રહેલી મોક્ષરૂપ પરમ શાંતિને પામે છે. હવે આગલા શ્લોક એટલે કે શ્લોક ક્રમાંક સોળ અને સત્તરમાં ધ્યાન યોગને માટે ઉપયોગી નિયમોનું ક્રમશઃ વ્યતિરેક અને અન્વય રીતિથી વર્ણન કરે છે. તો ચાલો સમય ન બગાડતા આજનો આપણે શ્લોક જોઈ લઈએ. શ્રી ભગવાનુવાચ નાત્યશ્નસ્તુ યોગોસ્તિ ન ચૈકાંતમનશ્નતઃ ન ચાતિ સ્વપ્નશીલસ્ય જાગ્રતો નૈવ ચાર્જુન. આ શ્લોકમાં આવતા સંસ્કૃત શબ્દોના ગુજરાતી અર્થો જોઈએ તો ન એટલે ન, તુ એટલે તો, અતિ એટલે ખૂબ, અશ્નતઃ એટલે ખાનારો, એકાંતમ એટલે બિલકુલ, અશ્નતઃ એટલે ન ખાનારનો, અતિ એટલે ઘણું, સ્વપ્નશીલસ્ય એટલે ઊંઘનારો, ચ એટલે અને, જાગ્રતઃ એટલે ન સુનારને, આસ્તિ એટલે સિદ્ધ થાય છે. આ શ્લોકનું ગુજરાતી અનુવાદ જોઈ લઈએ તો શ્રી ભગવાન અર્જુનને કહે છે કે હે અર્જુન, બહુ ખાનારને કે કેવળ ભૂખ્યા રહેનારને, બહુ ઊંઘનારને કે કેવળ જાગનારને યોગ સિદ્ધ થતો નથી. આ શ્લોકનું વિવેચન શ્રી સ્વામી રામસુખદાસજી ખૂબ જ સુંદર રીતે કરે છે, તે જોઈ લઈએ આપણે. અધિક ખાનારનો યોગ સિદ્ધ થતો નથી, કારણ કે અન્ન અધિક ખાવાથી એટલે કે ભૂખ વિનાનું ખાવાથી તરસ વધારે લાગે છે ને જેથી પાણી વધારે પીવું પડે છે અને વધારે અન્ન ખાવા અને પાણી પીવાથી પેટ ભારે થઈ જાય છે અને પેટ ભારે થવાથી શરીરમાં આળસ છવાઈ જાય છે. પછી કોઈ કામ કરવાનું ગમતું નથી, નહીં ભજન, જપ, ધ્યાન વગેરે કરવાનું મન તો થતું જ નથી. ન તો સુખપૂર્વક બેસી શકાય છે, ન તો સુખપૂર્વક સૂઈ શકાય છે.
નચૈકાંત મનસ્નતઃ, આમાં રામસુખદાસજી ખૂબ જ સુંદર વર્ણન કરે છે, એ આપણે સાંભળીએ તો એવી જ રીતે બિલકુલ ન ખાવાથી પણ યોગ સિદ્ધ નથી થતો, કારણ કે ભોજન ન ખાવાથી મનમાં વારંવાર ભોજનનું ચિંતન થયા કરે છે અને શરીરમાં શક્તિ ઓછી થઈ જાય છે, શરીર શિથિલ પડી જાય છે, હરવું ફરવું કઠિન થઈ જાય છે અને સૂઈ રહેવાનું મન થાય છે, બેસીને અભ્યાસ કરવાનું કઠિન થઈ જાય છે. આથી ચિત્ત પરમાત્મામાં લાગતું જ નથી. પછી એવા પુરુષનો યોગ કેવી રીતે સિદ્ધ થાય એ આપણે જ જોવાનું છે. નચાતિ સ્વપ્નશીલસ્ય, જેનો વધારે સૂવાનો સ્વભાવ હોય છે તેનો પણ યોગ સિદ્ધ થતો નથી, કારણ કે વધારે સૂવાથી સ્વભાવ બગડી જાય છે. પડ્યા રહેવામાં સુખ અને બેઠેલા રહેવામાં પરિશ્રમ માલુમ પડે છે. આથી શરીરમાં આળસ ભરાઈ રહે છે અને આળસને કારણે બેસવામાં કઠિનાઈ થઈ જાય છે. આથી તે યોગનો અભ્યાસ પણ નથી કરી શકતો. પછી યોગની સિદ્ધિ તેને પણ ક્યાંથી હોય? જાગ્રતો નૈવ ચાર્જુન. પછી કહે છે ભગવાન અર્જુનને કે હે અર્જુન, જ્યારે અધિક સુવાથી પણ યોગની સિદ્ધિ નથી થતી તો પછી બિલકુલ ન સુવાથી યોગની સિદ્ધિ કઈ રીતે થાય? કેમ કે આવશ્યક નિંદ્રા ન લઈને અધિક જાગવાથી બેસતી વખતે નિંદ્રા સતાવશે, જેથી તે યોગનો અભ્યાસ બરાબર કરી નહીં શકે. સાત્વિક મનુષ્યોમાં પણ ક્યારેક સત્સંગનો, સાત્વિક ઊંડી વાતોનો, ભગવાનની કથાનો રસ પડી જાય છે, ત્યારે કહેતા કે સાંભળતા જ્યારે રસ કે આનંદ આવે ને ત્યારે તેમને પણ નિંદ્રા નથી આવતી, પરંતુ તેમનું જાગવાનું જુદી જાતનું હોય છે. એટલે કે રાજસિક તામસિક વૃત્તિવાળાઓનું જેવું જાગવાનું હોય છે તેવું જાગવાનું સાત્વિક વૃત્તિવાળાનું હોતું નથી. તે તો દિલ ખોલીને આ બધી કથાઓ સાંભળીને કે સંભળાવીને એ આનંદ લેતો હોય છે. આથી એમનું જાગવાનું ગુણાતીત થવામાં સહાય કરે છે. પરંતુ રાજસિક અને તામસિક વૃત્તિવાળા જાગે તો તેઓને બાકીને સમયે નિંદ્રા તંગ કરે છે અને રોગ પેદા કરે છે. એવી જ રીતે ભક્ત લોકો ભગવાનના નામ જપમાં, કીર્તનમાં, ભગવાનના વિરહમાં ભોજન કરવાનું જો ભૂલી જાય ને અને તેઓને ભૂખ ના લાગે તો તેઓ અનસ્નત એમ કહેવાય છે. એ કારણ કે ભગવાન તરફ લાગી જવાથી તેઓના દ્વારા જે કંઈ પણ થાય છે તે સત બની જાય છે. અનશ્નતઃ કહેવાતું નથી, અશ્નતઃ એમ કહેવાય.
શ્રી કૃષ્ણ અર્પણમસ્તુ. જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક અને શેર કરશો તથા આપણી આ ચેનલ ધાર્મિક પર નવા આવ્યા હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરશો, જેથી આવનારા નવા વિડીયો તમારા સુધી તરત પહોંચી શકે. બીજું, દરેક સાધકને એ કહેવાનું કે આ ગીતાના શ્લોકો સિવાય આપણે આ ચેનલ પર ગીતાનો કર્મયોગ, જ્ઞાનયોગ અને ભક્તિયોગ એ પુસ્તકના લેખક છે શ્રી વિભાકરભાઈ પંડ્યા, પોતે સિદ્ધ યોગી છે. એમની પણ જે જે લેખકે લખ્યું હતું તે આપણે આ ચેનલ પર થોડુંક થોડુંક દસ મિનિટ પંદર મિનિટનો વિડીયો મૂકીએ છીએ. આપ સર્વને વિનંતી છે કે એ પણ તમે સાંભળશો તો આ ગીતા શું છે, કેમ ભગવાને કીધું છે આમ, આ બધું જ સરળતાથી સમજાઈ જશે. આપ સર્વનો ખૂબ ખૂબ ધન્યવાદ. સર્વને ભાવથી જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, હરિઓમ તત્સત, જય ગુરુદેવ દત્ત, જય માતાજી, જય સ્વામિનારાયણ, નમઃ પાર્વતી પતે, હર હર મહાદેવ હર. સર્વનું કલ્યાણ થાઓ, સર્વ સુખી થાઓ, સર્વ નિરોગી કાયા હોય બધાની એવું આપણે ભગવાનને આજીજી કરીએ છીએ, વિનંતી કરીએ છીએ. બધાનું મન ભગવાનમાં લાગી જાય એવી ભગવાનને પ્રાર્થના.